Sitaram, જય આપા ગીગા બધાને ગુડ મોર્નિંગ. જો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. આજ તો જો આપણે બધું કામ કરી લીધું છે, કચરા પોતા વાસણ એ આપણે ઉટકાઈ ગયા છે. ને આ બાજુ જો ઓઢના અંકેલવાનું કામ હાલે છે. સ્કૂલને જેન્સી નાવાનું ખાલી બાકી છે હવે. તો જો આજ આપણે જેનિસને સ્કૂલમાંથી આવું ઘર બનાવવાનું કીધું હતું ને, આપણે જો આવું ઘર દોર્યું છે નીચેનું આ. તો જો ત્યાં 12 વાગી ગયા છે ને આપણે ભગવાનનું ભાણું ભરી લીધું છે ને હવે આપણે ભગવાનનું ભાણું ભરી લઈશું. તો આજે આપણે જો જમવામાં ભીંડાનું શાક છે છાશવાળું, અને આરે છાશ છે ને એની આરે છે આ બાજરીના રોટલા મસ્ત. તો આપણે જો 12 વાગી ગયા છે ને આ બધા જમવાનું શરૂ કરી દીધું છે અને મારે જમવા બેસવું છે હવે. તો અત્યારે જો વાગી ગયા સોંઢાના 4 ને આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છે. સ્કૂલેથી આવી ગયો, જેમ છે જોતી છે. અને આ બાજુ દુપટ્ટા ઉકેલવાનું કામ હાલે છે. તો અત્યારે જો સાંજના 6 વાગી ગયા ને આપણે રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે. આ આપણે આમાં પાત્રા બને છે ને આમાં શાક. તો આપણે જો 8 વાગી ગયા છે ને જમવાનું તૈયાર થઈ ગયું છે. આ છે આપણા પાત્રા, ભાખરી, બટેકાનું શાક ને હારે દૂધ છે. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને સીતારામ, જય માતાજી.